છે, કારણ કે પાણી પછી મેં જોયું નહોતું. થોડા ઘણી જો મેલો મચ્છી હોય ને તો આજ સાંજે દવા લઈ અને કાલે છંટકાવ કરી નાખીશ. જો નિંદામણ ઉપર પણ મેલો છે. હવે જેવું ફૂંકાય ને દવા છાંટીને તરત નીંદવા બેહાડી દેવા છે.
કાજલ મહેરિયા કલાકાર.
તમે નહીં ઓળખતા એને?
મારા બેટા અડધા કરી.
પાવર ગઈ તો જુઓ, એના માટે ઘડિયાળ લાયા લ્યો.
તો તમે દેખો.
ગુડ મોર્નિંગ, તો સ્વાગત તમારું નવા વ્લોગમાં. આશા કરીશ કે તમે ઠીક છો. તો દૂધ ભરીને આવી ગયા અને સવાર સવારમાં હવે આખું પહેલાં જીરું ચેક કરવું છે, કારણ કે પાણી પછી મેં જોયું નહોતું. થોડા ઘણી જો મેલો મચ્છી હોય ને તો આજ સાંજે દવા લઈ અને કાલે છંટકાવ કરી નાખીશ, કારણ કે હવે નવી મચ્છી નહીં પડે, કારણ કે લગાતાર 3-4 દિવસથી શિયાળો વાયરો છે ને તો બધા ધાનમાં મતલબ ફાયદો થશે એમ. જો આમાં છે મેલો તો દવા છાંટવાની જરૂરી છે. સાંજે જ લાવી દઉં અને સાંજે લાવી દઈશ અથવા હમણાં બપોરે પપ્પા લઈ આવશે ગામમાંથી અને છંટકાવ ચાલુ કરી દેશે ધીરે ધીરે એક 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 પલોટ, કારણ કે અત્યારે જો શિયાળુ વાર દવા છાંટી નાખીને તો પછી બીજી વાર મેલો પડવાની શક્યતા ઓછી રહે, તો જલ્દી વિકાસ થઈ જાય. શું કે બધી જગ્યાએ નથી મેલો, અમુક અમુક છોડ છે એને કે જેને મેલો છે. બાકી જો આ બધા છોડને ક્યાંય મેલો નથી. કાંપવાળી જમીન કે તરત પાણી વાળો ને તો 4-5 કલાક પછી અથવા 4 કલાક પછી અંદર ફરી શકાય. જો નિંદામણ ઉપર પણ મેલો છે. હવે જેવું ફૂંકાય ને દવા છાંટીને તરત નીંદવા બેહાડી દેવા છે, તો ફરીથી એકવાર આખા ફરી અને નીંદી નાખે એટલે એકદમ જીરું ક્લીન થઈ જાય. અને પછી જો આવવાનો શિયાળો વારો ને 10-15 દિવસ લગાતાર રહેતો તો જો કે આની અંદર મેલો મચ્છી નથી, બિલકુલ ક્યાંય નથી. છતાં જોઈએ આની અંદર છંટકાવ કરવો કે ના કરવો. પાણી ચાલુ છે સામે ઈસબગુલમાં, તો ચેક કરીએ કેટલું પીધું, કેટલું બાકી છે, કેટલું પીવાનું બાકી છે. જો લગાતાર પાઇપ પાથરેલી જ છે એ બાજુ.
અને જ્યારે હેન્ડલ આવ્યું ને ત્યારથી જ પાછળનો બેકગ્રાઉન્ડ આખું કમ્પ્લીટ ક્લિયર દેખાય. નકર પહેલાં જે હાથથી બ્લોગિંગ કરતા ને એમાં અને આમાં ઘણો ફરક પડે. આની અંદર સારું બેકગ્રાઉન્ડ આખું દેખાય અને વિડીયોની ક્લિયરિટી અને આમ દેખવાની પણ મજા આવે. મારી પાસે એક હતું, પણ મેં વળી ફેવિક્વિક મારી દીધી, ખબર ના પડી, જે ખીંચવાનું હતું ને ત્યાં ફેવિક્વિક મારી દીધી હતી. હવે બધું આખું સ્ટોપ થઈ ગયું, હવે પછી મેલાઈ દીધું બીજું. આ રહ્યું સારું. આ એરંડા ભાગ્યા ને વાવાઝોડા વખતના, ત્યારથી મને એક શેર યાદ આવે. વેમ હતો, આ આખા એરંડા મારા હતા. જ્યારે વાવાઝોડું આવ્યું ને ત્યારે ખબર પડી કે સુકાયેલા પંતા પર પણ હવાનો અધિકાર છે, <laughs> આપણું કાંઈ નથી. એટલે ચોજા બે કંઢિયા અત્યારે ચમ બે ને કઈ
મહેરિયા.
ઈ છે.
આજે મહેરિયા કલાકાર.
અમને ઓળખતા
મારા બેટા અડધા ઘંટા થઈ ગયા.
આપણે
હા, ચલો દેશી વાળા, એટલે આમાં ટ્રાફિક કટે રમા લેન.
3 વાગે પાણી આવ્યું હતું, હજી ચાલુ છે, હજી ચાલુ થશે, લગભગ 3-4 કલાક ચાલશે.
3:30, ઘડીક વાર તો ધેમો ધેમો આવ્યો.
અને પાણી ફૂલ આવે ખરું, કારણ કે મશીન નવું છે, ક્યાંય પંચર નથી, પાણી ફૂલ કાઢે.
હવે ખોલ બંધ કરવા છે.
અહીંયા બે ધોરીએ પાણી કર્યું ત્યારે એક આ બાજુ ચાલુ છે ને એક આ બાજુ ચાલુ છે. આ ચેરો ભરે એટલે આ બાજુ દોડે, આ ચેરો ભરે એટલે આ બાજુ દોડે. બે ધોરીએ પાણી ચાલુ થયું. જો પાણી ફૂલ છે કમ્પ્લીટ. કીધું કે ધ્યામું કરાવો કે ના નથી કરવું, ફટાફટ કે પીરે ને. આ નીચે ઇન્સ્ટાગ્રામની આઈડી આ છે, જોઈ લેજો. એમાં એક મેં રીલ મસ્ત બનાવી છે, એ એને ફોલો કરી દેજો ને રીલ ખાસ જોજો.
પાણી ચાલે છે અને મસ્ત મજાની ચા પી લીધી. હવે સીધા ગણો ટાઈમ થાય હેરો, 8:30 તો થઈ ગયા. અને ગામમાં પણ કામ છે થોડુંક. દશરથની એરડા વેણવાનું ચાલુ છે. લગભગ આ તો બાકી છે, આ બાજુ અહીંયા વેણી લીધા. વીણીને પાછા ઉપાડી લેવા છે. ઉપાડીને એકાદું પાણી મૂકી દેવું છે ફરી પાછું. તો પછી હમણાં ના મૂકીએ ને મહિનો તો ચાલે, કારણ કે વાયરો અત્યારે વાતાવરણ સારું છે, તો મેં લીધી ને એક તો જલ્દી ફૂટ થઈ જાય એમ. પાણી ચાલુ છે અત્યારે ઘોડાજીરા ઉસબગુલમાં. ખાસ ઇન્સ્ટાગ્રામ ફોલો કરવાનું ના ભૂલતા, નીચે આઈડી આપેલી છે, જોઈ લેજો. અને મસ્ત રીલ બનાવી છે ગામડાની, તો જોઈ લેજો. ત્યાં રાતે અપલોડ કરીશ, કારણ કે એડિટિંગમાં ખૂબ વાર લાગે. કાલે સાંજે ઘરે આવી અને જમી અને ગામમાં દોસ્તારનો ફોન આવ્યો કે ચલો બેસવા જવું છે, તો પછી જતા રહ્યા વાતો કરવા. છેક 11, 11:30 વાગે ઘરે આવ્યા. પછી ઘરે આવીને એડિટિંગનું કામ ચાલુ કર્યું છે. 1 વાગ્યો. 1 વાગે પછી સૂતો, પાછું 3 વાગે પાણી આવ્યું, પાછું જાગ્યો અડધો કલાક આ બધું ગોઠવવામાં આ બધું નીકળી ગયું હતું. તે 4 વાગે સૂતો, પાછો 6 વાગે 6:30 વાગે ઉઠીને દૂધ ભરવા ગયો. ઊંઘ જ પૂરી થતી નહીં શું ચાલ્યા કરે એવું. તો આજ સુઈ લઈશું એના આજનું ભાગના આજ સુઈ લઈશું. પણ ચાલે, શિયાળામાં ઉજાગરો નડે નહીં, ખાસ ઉનાળામાં નડે, શિયાળામાં ચાલે. જમી લીધું ને હવે નીકળશું કામ પર. 9 નહીં પણ 9:15 થઈ ગયા. શું મંગે તાર શું લાવવું છે વાંધું પર? તારા મમ્મીની ભાભર આવવાના, તે શું મંગાવ્યું? બસ ભાભરથી ઠંડા પણ મંગાવ્યું? કોક મોટી વસ્તુ ખાવાની મંગાવી. હાલ જ મેં જોયું મારા 900 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. 2 દિવસ પહેલાં મેં કીધું કે 900 12 ઘટે, 12 કમ્પ્લીટ થઈ ગયા. હવે ખાલી 100 જ ઘટે 1000માં. પછી હું અને અશોક એક દિવસ ક્યાંક ફરવા જશું. ક્યાં જશું અશોક?
પાટણ બાજુ જશું રાણકી વાવ દેખવા. ખાલી 1000 સબસ્ક્રાઈબ પૂરા કરાવો પછી જશું. તો હવે થઈ ગયા ટાઈમ ઘણો, 5 થઈ ગયા. હવે ઈચ્છા છે ચા પીવાની, કારણ કે 3 વાગે ને 4:30થી 5 વાગે એટલે ચા જોઈએ જોઈએ ને જોઈએ. હવે જોઈએ થોડોક નાસ્તો અને ચા પાણી કરી લેશું. અને હમણાં થોડું કામ હળવું થયું છે, એટલે ઓફિસનું તો એનું છે વધારે છે, પણ કસ્ટમરનું થોડુંક હળવું થયું છે, તો સારી વાત છે. ફટાફટ થોડા ગીત સાંભળીએ અને કામ પતાવીએ. ભલે ઘરે જઈને મળીએ. ઘરે આવીને જમી લીધું અને બહાર આવીને જોયું તો અસુને આવ્યો છે તાવ, તો એ ગાધા વગર સૂઈ ગઈ. જો હવે તો જો એની મમ્મી પાવર ગઈ તો જો એના માટે ઘડિયાળ લાયા લ્યો.
ઘડિયાળને ભેગી
આટલી ઘડા ગરમ તાવ હતો ને હવે ઠંડો આવી ગયો. એમ તો દવા પાઈ દીધી છે તો ઉતરી જશે. છોકરાઓને તો શિયાળામાં રહેવાનું, આજ તાવ ને કાલે વળી કમ્પ્લીટ સ્ફૂર્તિમાં, વળી બીજે દિવસે તાવ ને તો લાય. હવે પાણી જાય સ્કૂલમાં અને વાલીની જગ્યાએ મામાને સહી કરવી પડે. એટલે કેટલી બધી બાકી છે?
થોડીક હજી હવે આની પછી
HW બાકી રાખે છે ચમ? આ શું આટલામાં શું થાય?
એટલે લેસન કરવાનું છે.
ચમ લેસન બાકી રાખે છે? તો બાકી ચમ રાખે છે?
એ તો બાકી રહ્યું તું હવે.
લ્યો કો.
હવે નહીં દેતું, હવે નહીં દેતું, પહેલા દેતું. હવે નહીં દેતું, પહેલા ખૂબ
હા પણ રહ્યું ચમ તો?
બધાને બાકી હોય આજ માને.
આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
એને ફોન જુએ છે. હા હા, એમ કરતા કરતા ભયના પરોઠા.